ચલો, આગળના વિડીયોમાં આપણે નાનું આંતરડું અને મોટા આંતરડાની વાત કરી, બરાબર? હવે આ મોટું આંતરડું શું કરે? તો આપણા શરીરની અંદર જે અપાચિત ખોરાક છે એ અપાચિત ખોરાકની અંદર રહેલા પાણી અને ઉપયોગી ક્ષારનું શોષણ કરે છે અને મળનું નિર્માણ કરે છે. ત્યારબાદ મોટું આંતરડું એ મળાશયમાં ખુલે છે અને મળાશયની અંદર જે મોટા આંતરડા દ્વારા જે મળનું નિર્માણ થયું છે એ મળના નિર્માણ દ્વારા મળાશયમાં મળનો સંગ્રહ થાય છે અને આ મળ મળદ્વાર દ્વારા શરીરની બહાર એનો નિકાલ થાય છે. હવે બીજો પોર્શન છે પાચન તંત્રના મુખ્ય ભાગમાં બીજો ભાગ છે સહાયક પાચક ગ્રંથિઓ. તો સહાયક પાચક ગ્રંથિઓમાં શું કોણ કોણ આવે? તો એક તો લાળ ગ્રંથિ છે, યકૃત છે અને સ્વાદુપિંડ છે. એમાં સૌથી પહેલા લાળ ગ્રંથિઓ, તો મુખની અંદર ત્રણ પ્રકારની લાળ ગ્રંથિઓ આવેલી છે જે ખોરાકને ચીકણો અને પોચો બનાવે છે. હવે યકૃત શું છે? તો યકૃત એ જઠરની સહેજ ઉપર આવેલું છે. આ જઠર જે છે એની સહેજ ઉપર જે આવેલું છે આ ભાગ, એને શું કહેવામાં આવે? યકૃત કહેવામાં આવે છે, બરાબર? અને લાસ્ટ છે સ્વાદુપિંડ. સ્વાદુપિંડ શું છે? તો સ્વાદુપિંડ એ જઠર અને પક્વાશય જે છે એ બંનેની વચ્ચે આવેલું યુ આકારનો ભાગ છે સ્વાદુપિંડ. અને સ્વાદુપિંડ સ્વાદા રસનો સ્ત્રાવ કરે છે, બરાબર? તો આ જે જેટલા પણ અંગો છે એ અંગો પાચન તંત્રના અંગો છે જે આપણા ખોરાકના પચન થવામાં પોતપોતાની શું ભજવે છે? ભૂમિકા ભજવે છે. આ પોર્શનમાં આપણે એના ભાગોની થોડી થોડી વિગત જોઈ. હવે એક એક ભાગની અંદર ખોરાકનું પાચન કેવી રીતે થાય છે એ આપણે આગળના પોર્શનની અંદર જોઈશું કે નાના આંતરડામાં પાચન કેવી રીતે થાય, કયા કયા અંગો ભાગ ભજવે છે, કઈ કઈ આંતરગ્રંથિઓ છે, બરાબર? આંતરરસ આવશે, પિત્તરસ આવશે, સ્વાદુરસ આવશે, એમાં કોનું કયા ઉત્સેચકનું કયા ઉત્સેચકમાં એનું પાચન થાય છે એ પણ આવશે. ચરબીના ગોલકો છે એમનું મોટામાંથી નાનામાં પાચન કેવી રીતે થાય છે, બધી જ આપણે માહિતી એની અંદર મેળવશું. અને પછી જઠરમાં કેવી રીતે પાચન થાય એ પણ જોઈશું. તો આ જે દરેક અંગો છે એની અંદર કેવી રીતે પાચન થાય, પોતપોતાનું શું કાર્ય છે અને કેવી રીતે ભૂમિકા ભજવે છે એના વિશે જોયું છે આપણે. એક્ઝામની અંદર તમને આકૃતિ પણ પૂછાય અથવા તો નામ નિર્દેશન કરવાનું પણ પૂછી શકે. ત્યારબાદ એના અંગોના નામ પણ લખવાના આવે તમને બે માર્ક્સમાં, તો તમારે એને આવી રીતે ટાઇટલ મારી દેવાનું ઉપર કે પાચન તંત્રના અંગો, અને પછી આવી રીતે એક પછી એક લખવાનું સપ્લિમેન્ટરીની અંદર, જેથી કરીને તમારું પરફોર્મન્સ બેસ્ટ દેખાશે. બરાબર? ક્લિયર છે આટલું બધાને? બરાબર? તો લાળ ગ્રંથિ પણ ખબર પડી ગઈ તમને કે એનું કાર્ય શું છે, બરાબર? તો આમાં આટલું રાખીએ છીએ. જય દ્વારકાધીશ.